સાંભળો મિત્રો, આજે આપણે વાત કરીશું એવા મહાન સંતની જેમનું જીવન સંપૂર્ણપણે સેવા અને દાનને સમર્પિત હતું. હા, આપણે વાત કરી રહ્યા છીએ Jalaram Bapa અને તેમની અદ્ભુત જીવનસાથી વીરબાઈ માની. જલારામ બાપાનો જન્મ 14 નવેમ્બર 1799ના રોજ વેરાવળના વીરપુર ગામે થયો. નાનપણથી જ તેઓ ખૂબ જ વિનમ્ર, શાંત અને સેવા ભાવના ધરાવતા હતા. દુકાન ચલાવતા વખતે પણ તેઓ ગરીબોને મફતમાં અનાજ અને ખોરાક આપી દેતા. આ બધું જોઈને લોકો કહેતા, આ છોકરો સામાન્ય નથી, આમાં કંઈક તો દિવ્ય છે. જલારામ બાપાના જીવનમાં વીરબાઈ માં આવ્યા અને જાણે જીવન પૂર્ણ થઈ ગયું. વીરબાઈ માં સ્વભાવથી દયાળુ, ઉજ્જવળ, સેવાપરાયણ અને જલારામ બાપાના દરેક સંકલ્પમાં સાથ આપનારી હતી. જ્યારે જલારામ બાપાએ કહ્યું કે હવેથી હું જીવન સેવા માટે જ જીવીશ, ત્યારે વીરબાઈ માએ એક ક્ષણ વિચાર્યા વગર કહ્યું, તમારી સેવા જ મારી સેવા, તમારા પગલામાં ચાલવું જ મારું ધર્મ છે. આ રીતે આ બંને જીવનસાથી નહીં પણ એકબીજાના જીવનના સહયોગી બની ગયા. જ્યારે જલારામ બાપાએ સેવા કાર્ય શરૂ કર્યું ત્યારે તેમણે પોતાના ઘરે એક નાનું ઝૂંપડું બનાવ્યું. તે ઝૂંપડું પછી સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ થયું, જલારામ ઝૂંપડી. અહીંથી શરૂઆત થઈ અન્ન ક્ષેત્રની, જેની એક અદ્ભુત વાત છે. જલારામ બાપાના અન્ન ક્ષેત્રમાં આજ સુધી ક્યારેય અનાજ ખૂટ્યું નથી. માત્ર ગરીબ જ નહીં, મુસાફરો, સંતો, ભિક્ષુકો દરેકને અહીં પ્રેમથી ભોજન મળે. બાપા પોતે થાળીઓ ધોય, વીરબાઈ માં રસોઈ બનાવે અને બંને મળીને લોકોને ખવડાવે. આવું દંપતી દુનિયામાં અત્યંત દુર્લભ છે. સમય જતા લોકો અનુભવવા લાગ્યા કે બાપાની સેવા પાછળ ભગવાનની કૃપા છે. એ અનાજના વાટકા હોય કે પાણીના ગાગર, ક્યારેય ખૂટે નહીં. એક પ્રસંગ તો ખૂબ પ્રસિદ્ધ છે. એક વખતે જલારામ બાપા ભોજન વહેંચી રહ્યા હતા. ભૂખ્યા લોકોની લાઈન વધી રહી, પણ રસોડામાં અનાજ ઘટતું ગયું. વીરબાઈ માએ ચિંતા સાથે કહ્યું, બાપા, આજે લાગે છે અનાજ ખૂટશે. જલારામ બાપા હસીને બોલ્યા, જેના નામે રસોઈ બને છે એને પર વિશ્વાસ રાખો માં, અન્નની કમી ક્યારેય નહીં પડે. અને ચમત્કાર, થોડા સમય પછી ગોડાઉનમાં અનાજના થેલો ભરેલા મળ્યા. કોઈ જાણતું નથી કે આ કોણ લાવ્યું. લોકો કહે, આ તો ભગવાન રામે જ આપ્યું. Jalaram Bapa રામ ભક્ત હતા. તેમના હાથમાં હંમેશા છોટી અને માળા રહેતી, મોઢે રામ નામ અને હૃદયમાં કરુણા. કોઈ ગરીબ માંગવા આવતું ત્યારે બાપા કહેતા, આ મારાથી નહીં, રામ દ્વારા મળે છે. વીરબાઈ માએ માત્ર રસોઈ નહીં પર પોતાના આભૂષણ વેચીને પણ અન્ન ક્ષેત્ર ચલાવ્યું. તેઓ કહેતા, મારા આભૂષણથી જો કોઈ ભૂખ્યા માણસનું પેટ ભરાય તો એ જ સૌથી મોટું સૌભાગ્ય. તેમનું બળ, તેમનો ત્યાગ, તેમનો સાથ જલારામ બાપાનું સાચું આધાર બન્યો.
જલારામ બાપાએ 1881માં શરીર છોડ્યું. સેવા, દાન અને ભક્તિનો જે દીવો તેમણે અને વીરબાઈ માએ પ્રગટાવ્યો તે આજ સુધી ઝળહળ છે. વીરપુરનું અન્નક્ષેત્ર આજે પણ 24 કલાક ચાલુ રહે છે અને લાખો લોકો મફતમાં ભોજન પામે છે. જ્યાં સુધી આ ધરતી પર ગરીબો રહેશે, જલારામ બાપાનું નામ સદા અવિનાશી રહેશે.